આ તો અત્યારે બે મામાની છોકરી અને આ કોણ થઈ? આ ભાઈની.
અત્યારે હસી મજાક ચાલુ છે અને હવે આવી વેકેશન કરવા છોકરીઓ બધી મામાની ઘરે અને ફઈની ઘરે અને કા અત્યારે ગોલા ખાવા નીકળીએ છીએ.
છ છ છોકરીઓ, ત્રણ થી વધારે, ત્રણ.
રાતના 10:30 વાગી ગયા છો.
અત્યારે જાય છે ગોલા ખાવા.
ગોલા ખાવા જઈએ છીએ. Welcome back to my channel. કેમ છો બધા, મજામાં? તો અત્યારે નીકળીએ છીએ.
હમણાં બધા એમ બહુ કહે છે કે તમે લોકો વ્લોગ નથી બનાવતા, પણ હું મારી મમ્મીને કહું છું કે વ્લોગ બનાવતા બનાવ.
ચાલો ગોલા ખવડાવવા લઈ જઈએ બધાને, જઈએ છીએ.
જો એ તરબૂચ ઉગી ગયું છે.
તરબૂચામાં નાખ્યું, તરબૂચ તો બી ઉગી ગયું છે. અને અહીંયા લઈ લીધા છે હવે પ્લાન્ટ્સ બધા અહીંયા લઈ લીધા આગળ.
બે પ્લાન્ટ્સ ઉપર છે.
ઝૂલો હતો એ ઉપર કોઈ નથી અત્યારે. બ્લુ બ્લુ લાઇટ મસ્ત દેખાય છે. બધી લેડીઝ જાય છે હવે ગોલા ખાવા.
અરે હું લેડીઝ નથી, છોકરી છું.
સાત સાત જણા, સંજય એક જ છે ખવડાવવા વાળા, અમે બધા ખાવા વાળા. કિસ્સો હાલવાની સ્ટાઇલ કરે છે. રસ્તામાં અલગ અલગ માણસો. આ 14મી એપ્રિલની હજી છે અહીંયા જો સજાવટ, લાઇટિંગ હજી નથી કરી. લાઇટિંગ સરસ લાગે છે પણ હો.
આગળ ડેડ કો પિચકાયેલો હતો. આ ગાંડા વેડા કર્યા છે આજે કે જો એને જાવું પડે ને તો
ટેબલ લઈને બેસી ગયા છે હવે અને ગોલા મંગાવી લીધા છે અહીંથી. અત્યારે ગરમીમાં જો માણસો ગોલા ખાવા આવી ગયા છે.
ઓ હાથ તો જો.
શું છે?
ભીડ.
ભીડ તો કાયમી હોય બેન.
કાલ એટલી નહોતી.
તમારું હાર્દિક સ્વાગત છે કા.
આ બસ તો ગાઈસ, વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત.
સંજય લ્યા ગયા છે હવે ગોલો લેવા. ક્યાં છે આવ્યા છે? ગોલો લઈને નથી આવ્યા હજી. આપણે ગોલો ખાવા આવ્યા છે.
મમ્મી મોઢું તો કોઈ.
ભીડ જો કેટલી છે. વારો ક્યારે આવશે? મોડો આવશે હજી. હજી બધા નંબર આવશે.
મમ્મી મોડો એટલે હું થાય?
લેટ.
લેટ એટલે લેટ
મોડો. ગોલા આવી ગયા છે.
ધન્યવાદ.
આ મેંગો છે, સારો છે મેંગો.
મમ્મી આજ કેડબરીમાં જો, મમ્મી આજ કેડબરીમાં જો કેવું નાખ્યો.
અહીં રાખી દ્યો, રાખી દ્યો અહીંયા ગોલા. ફોટો પાડી લઈએ પેલા. રાખી એ ફોટો તો પાડીએ પેલા.
અહીંયા નાખો છોકરીઓ.
પેલા બધા ફોટા પાડશે.
ટૂંકું આવે છે.
બધા જોઈએ જ રહ્યા હોય ને,
હું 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 કે
બધા જોઈએ જ રહ્યા હોય ને.
હા, ખાવા લાગો ને કિશુને તપુને.
હું લાગુ જ છે મેંગો ખાવા.
મેંગો ખાવા.
મેંગો મસ્ત છે હો. પાર્સલ આવી ગયું છે, મંગાવ્યું છે એ તપુ હાટું.
એટલી ખુશ થતી હતી.
હવે છે ને આમાં મીશોમાં હવે સારું આવે છે. આવી રીતના દેખાય છે કપડાં. આપણે જે મંગાવ્યું એ ખબર પડી જાય કે આ આવ્યું છે કે નહીં.
ખોલ નહીં. લાઈવ શોપિંગમાંથી મંગાવેલું છે. લાઈવ વિડીયોમાં સસ્તું મળે ને તે મંગાવી લઉં. ઓફર હાલતી હોય ત્યારે મીશોમાંથી. જોઈ જો, જેવું જોયું તો એવું જ આવ્યું છે આમ તો. સરસ છે, થોડુંક પોળું બહુ છે, સિલાઈ કરવી પડે એમ છે.
ટાઢું બહુ હે. પહેરી નહીં તો ખબર પડી.
કિશુને અત્યારે અમે નો રિએક્શન હવે કરે છે કે નથી કરતી જોઈ લઈએ. અને અત્યારે વાગ્યા છે 4 અને જવાનો પ્લાન કરીએ છીએ મામાની ઘરે.
કેટલી વખત કેવું હાલો ને.
એ ઓલું તમારે રીશૂટ કર્યું છે, મેં એમાં લાઇટ હરખી નથી પડતી ને પાછું હું શૂટ કરું છું. તો અત્યારે તૈયાર થવાની કોશિશ કરીએ છીએ કે જઈએ કે ન જઈએ, વિચાર કરું છું. કારણ કે તપુનું અને રીતિકાનું વેકેશન હજી નથી પડ્યું અને તપુને 10મું ચાલુ થઈ ગયું છે, 9માની પરીક્ષા પૂરી થઈ અને અમારી કિશુબેનને વેકેશન પડી ગયું છે. તો હવે મામાની ઘરે જવાનું એને બહુ મન થયું છે, કારણ કે મારા ભાઈ છે ને નાનો ભાઈ, એ ત્યાં ગયા છે, અત્યારે વેકેશન પડી ગયું છે. તો વિચાર કરીએ છીએ હું અને કિશુ બેય જાશું અને અમારે તનુ ગઈ છે કોલેજે, તનુ આવશે પછી અમે ત્રણેય જણા જાશું.
હાલો હવે. હાલો, મારો વિડીયો હાલો.
તારો વિડીયો લાવો હવે જોઈએ છે.
બધાને મારા વ્લોગ બહુ જ ગમે છે.
જો હવે
મારી ફ્રેન્ડ બધી જાવ છે ને તો પછી
અને કિશુ ચાલ કિશુ ગોલા તો રહી જ ન શકતી. હાલ મને, હાલ આવો મને મને હાલો હાલ મને હાલ હાલ હું પકડી નાખું.
આપો આપો હવે મને. નહીં, મને મને આપો.
હાલ લાઈટ વળી નો આવે, આ બાજુ રહેજે સાથે.
એ એ હસી ગયા, હસી ગયા, હસી ગયા.
હાલ પાછું સ્ટાર્ટ કરે.
ઓકે, 1 2 3 ગો. કઈ રિએક્શન નથી દેવ. એવી રીતે કઈ કરવાનું નથી, બ્લોગમાં બધું કેચઅપ થઈ જશે. મમ્મી નીચેથી હશે.
મસ્ત નથી આવા પડશે.
મમ્મી એ એ કઈ ના, એ કઈ ના હશે.
રિએક્શન તો આવી જાય. ઓલીમાં આપણે કહીશું રીતિકામાં તપુમાં ને. કાં બંધ કરી દે? વ્લોગ ચાલુ રાખ.
હાલો કરી.
નહીં જે હોતી છે હોવા દે, અત્યારે નથી, સવાર વહેલી ઉઠી હોય એટલે. હાલ હવે આપણે નીંદર નથી આવતી 4 વાગ્યા, એને તો નીંદર આવતી હોય ને. કારણ કે સંજયને કામ છે એટલે સંજય કે આવવાના છે નહીં.
જો અત્યારે તનુ દીદી રેડી થાવ છે. તનુ
તનુબેન આવી ગઈ છે, હવે તૈયાર થઈ છે, 5:30 વાગ્યા છે.
આજે દૂધ જ તો લેવાનું જ નહીં હો ભાઈ. મમ્મી કહે કે દુકાન ખુલ્લી છે. સારું થયું તનુ દીદી હતા, સારું થયું તનુ દીદી હતા, બાકી તો અત્યારે હું વહી ગઈ હો અને જોતી હોત ને તો ઘડીક.
હવે હાલો નીકળીએ.
અત્યારે મામાને ઘરે આવી ગયા હે અને મમ્મી રોટલી ઘડે હે ને અત્યારે ઘણી વાતો કરી. હું 5 વર્ષની હતી ને ત્યારની વાતો કરી મન.
વેકેશનની મજા લઈ છે અને આ તપુ તો રસોઈ બનાવે છે ઘરે આવીને.
ઈ તનુ દીદી.
રસોઈ કરે છે. હવે મોબાઈલ જાય કીટુ એમનો બેઠો હે.
બધા એનું કામ કરે છે, અમે આવીને બેઠા છીએ. ચૂલામાં રોટલી બને છે. ચૂલામાં કીધું નથી રાંધ્યું, પણ અહીંયા વાંધો નથી આવતો, અહીંયા રંધાય એમ છે, ખુલ્લું છે ને અહીંયા.
કેટલી મમ્મી, આમાં આઈસ્ક્રીમ નો
હું
આનો કહો નાખવાનો.
કીટુ શું કરે છે? કીટુ
કીટુ તો શર્મા, ઈ કે આનો છે એટલે આનો છે એટલે પોતે આવતો.
કઈ નહીં, કીટુ કઈ શરમાતો નથી.
અરે ઈ નહીં, ઈ કે આમ લે, આમ લે, આમ લે, આમ આમ આમ. ખાલી એમ.
કીટુ સાયકલ લાગતો હતો કા? કાલે આપણે સાયકલ લાખવીશ. કાલે તો મારે સાયકલ લાખવીશ.
મમ્મી
સાયકલ હારી 1300 રૂપિયામાં મસ્ત ની આવી ગઈ છે.
હા,
મમ્મી સ્કૂટી શીખવી, મમ્મી સ્કૂટી શીખવી તો પહેલા
1300 રૂપિયામાં.
પેલા સાયકલ શીખી લે ને પછી સ્કૂટી શીખશું.
સાયકલ તો શીખી લ્યો. સાયકલ લઈને આવડતી.
વેકેશન પડી ગયું છોકરાઓ પણ હાવ વયા ગયા લ્યો બધાય. છોકરીઓ થાપોદાર રમે, શું રમે છે અત્યારે? રહી રહીને ગોલા ખાવા આવી ગયું છે રાઈતે.
પેલા તો તમને ફોન કર્યો અને હવે અમે આવીએ તો તમે જાતા હતા.
તઈ તમને કીધું તો આવો તો આવ્યું ને, રહી રહીને હવે આવ્યું ગોલા ખાવા.
ફોન કનુ દીદીએ કીધું કે ફોન કરીને એ કે
હા, એ મન ના હું ખાઈ ગયો, હું છું. હા, એ પડતી હોય એટલે નાખવાની જ હોય. તારી ચમચી હાલ. હા, લઈ લઈ. કેવો છે કિશુ?
મસ્ત.
તમારે જ ખાવું.
હું ખાઈને આગળ બોલ વયો જાહે આમ હવે.
ના જાય.
અત્યારે સાંજનો સમય છે ને કેવો થઈ ગયો મસ્તીનો, સંજાઈ નીકળી અસલની.
આ અમે મામાની ઘરે આવ્યા છે અને અહીંયા જ અમારો બ્લોગ એન્ડ થાય છે. લાઈક, શેર, કમેન્ટ અને નીચેની બેલ પણ દબાઈજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. બાય.